ગયા તાસમાં આપણે યુનિટ 2નું રિવિઝન શીખી ગયા, બરાબર ને? આજે આપણે યુનિટ 3, my family. My એટલે કે મારી ને ફેમિલી એટલે કે પરિવાર, એટલે કે મારો પરિવાર માં એક્ટિવિટી 1 અને 2 શીખવાના છીએ, બરાબર? એક્ટિવિટી 1, ફિંગર ફેમિલી. અહીંયા તમને શું ચિત્ર દેખાય છે ને? આ ચિત્રમાં એક પંજો દોરેલો છે અને દરેક પંજામાં જે આંગળીઓ છે એ દરેક આંગળીની ઉપર ચિત્ર દોરેલા છે, એટલે કે અહીંયા આંગળીઓનો પરિવાર બતાવ્યો છે, બરાબર? એટલે કે ફિંગર ફેમિલી એટલે કે આંગળીઓની પરિવાર, બરાબર? એ આપણે અહીંયા શીખવાનું છે, બરાબર? ફિંગર ફેમિલી, ફિંગર એટલે કે આંગળી અને ફેમિલી એટલે કે પરિવાર. Father finger, father finger. Father એટલે અહીં જે આ પહેલું જે અંગૂઠાનું જે ચિત્ર આપેલું છે તે ફાધર એટલે કે પિતા ને ફિંગર એટલે કે આંગળી. આ પપ્પાની આંગળી અથવા પપ્પા આંગળી, પપ્પા આંગળી. Where are you? Where એટલે કે ક્યાં, આર એટલે કે છો, યુ એટલે કે તમે, તમે ક્યાં છો? Here I am, here I am. Here એટલે કે અહીં, આઈ એટલે હું ને એમ એટલે કે છું. હું અહીંયા છું અથવા હું અહીં છું, હું અહીં છું. Just behind you. Just એટલે કે તરત જ અથવા બરાબર, બિહાઇન્ડ એટલે કે ની પાછળ, યુ એટલે કે તમે, બરાબર અથવા કે તરત તારી પાછળ. Mother finger, mother finger. અહીંયા જે ચિત્ર આપેલું છે તે મમ્મીની આંગળી, મમ્મીનું છે, બરાબર? એટલે કે મમ્મી આંગળી, મમ્મી આંગળી. Where are you? Where એટલે કે ક્યાં, આર એટલે કે છો, યુ એટલે કે તમે, તમે ક્યાં છો? Here I am, here I am. Here એટલે કે અહીં, આઈ એમ એટલે કે હું છું, હું અહીં છું, હું અહીં છું. Just behind you. Just એટલે કે તરત, બિહાઇન્ડ એટલે કે ની પાછળ, યુ એટલે કે તારી, તરત તારી પાછળ અથવા કે બરાબર તારી પાછળ. Brother finger, brother finger. Brother, અહીંયા જે ચિત્ર આપેલું છે એ ભાઈનું છે, બરાબર? એટલે કે ભાઈ આંગળી, ભાઈ આંગળી. Where are you? Where એટલે કે ક્યાં, આર એટલે કે છો ને યુ એટલે કે તમે, તમે ક્યાં છો? Here I am, here I am. Here એટલે કે અહીં, આઈ એમ એટલે કે હું છું, હું અહીં છું, હું અહીં છું. Just behind you. Just એટલે કે બરાબર, બિહાઇન્ડ એટલે કે ની પાછળ ને યુ એટલે કે તારી, બરાબર તારી પાછળ. Sister finger, sister finger. Sister એટલે કે અહીંયા જે ચિત્ર આપેલું છે એટલે કે બહેન.
સિસ્ટર ફિંગર એટલે કે બેનની આંગળી, બેનની આંગળી અથવા બેન આંગળી, બેન આંગળી. Where are you? Where એટલે કે ક્યાં અને આર એટલે કે છો અને યુ એટલે તમે, તમે ક્યાં છો? Here I am, here I am. Here એટલે કે અહીં, આઈ એમ એટલે કે હું છું, હું અહીં છું, હું અહીં છું. Just behind you. Just એટલે કે બરાબર અથવા તુરંત જ, તરત જ. બિહાઇન્ડ એટલે કે ની પાછળ અને યુ એટલે કે તારી, બરાબર તારી પાછળ અથવા બરાબર તમારી પાછળ. Baby finger, baby finger. અહીંયા બેબી એટલે અહીંયા આ ચિત્ર બતાવ્યું છે એ બાળકનું ચિત્ર છે, બરાબર? એટલે કે બાળક આંગળી, બાળક આંગળી. Where are you? Where એટલે કે ક્યાં અને આર એટલે કે છો અને યુ એટલે કે તમે, તમે ક્યાં છો? Here I am, here I am. Here એટલે કે અહીં, આઈ એમ એટલે કે હું છું, હું અહીં છું, હું અહીં છું. જસ્ટ બિહાઇન્ડ you, બરાબર તારી પાછળ. બાળકો, કવિતામાં મજા આવી ગઈ ને? જો હવે નીચે શું આપ્યું છે? નીચેના શબ્દ મોટેથી બોલો અને તે દરેક શબ્દ ફરતે જોડકણામાં ગોળ કરવાનું છે, બરાબર? અહીંયા આપ્યું છે ફાધર. તો આપણે અહીંયા ફાધર આપણે જોઈએ તો અહીંયા ગાડી શરૂઆતમાં આપણને પહેલાં જ ફકરામાં આપેલું છે, એમાં મેં ફાધર પર ગોળ કર્યું છે. અહીંયા બીજે ક્યાં છે ફાધર? અહીંયા છે, બરાબર? અહીંયા તમને અહીં કવિતામાં બીજે કશે ફાધર દેખાય છે? નથી દેખાતું, બરાબર? હવે બીજો કયો શબ્દ છે? મધર. તો અહીંયા તમને મધર દેખાય છે, બરાબર? અહીંયા એ મધરની ઉપર આપણે ગોળ કરી લઈશું. અહીંયા બે વખત આપ્યું છે, બરાબર? બીજે કશે મધર છે? ના. એના પછી છે બ્રધર. બ્રધર એટલે કે ભાઈ, બરાબર? અહીંયા પણ બ્રધર આપેલું છે, બરાબર? થઈ ગયું. હવે શું આપ્યું છે? સિસ્ટર. સિસ્ટર એટલે કે બહેન. શું? સિસ્ટર એટલે બહેન. એના પછી આપ્યું છે આઈ. તો આઈ તમને ખબર છે કેટલી વખત આપ્યું છે? અહીંયા એક આઈ એટલે હું, બે, પછી એક પાછું અહીંયા આપ્યું છે, અહીંયા. એટલે કે દરેક ફકરામાં બબ્બે વખત આઈ આપેલું છે, બરાબર? તો આપણે દરેકમાં આપણે આઈને ગોળ કરી દઈશું આઈની ફરતે. થઈ ગયું? હવે થઈ ગયું, બરાબર? હવે આપ્યું છે યુ. તો યુ પણ બધામાં બે વખત આપેલું છે. જોઈ લઈએ. જો એક તો અહીંયા ગાડી છે યુ, થઈ ગયો. યુ એટલે કે તમે અથવા તારી. મોટા હોય તો આપણે તમે બોલાય, નાના હોય તો આપણે તું પણ બોલી શકાય અથવા તારી પણ શબ્દ બોલી શકાય છે, બરાબર? યુ એક વખત પ્રશ્નાર્થ ચિહ્નમાં આપેલું છે, એક વખત એમનેમ આપેલું છે, બરાબર? દરેકમાં બે વખત યુઝ કરેલું છે. થઈ ગયું. આપણે આ જોડકણામાં એટલે કે આ કવિતામાં આપણે બધામાં જે જે શબ્દ લખેલા હતા એ બધાની ફરતે ગોળ કરી નાખ્યું, બરાબર? હવે નીચે હેલ્પલાઇન આપણે જોઈ લઈએ. અહીંયા હેલ્પલાઇનમાં લખ્યું છે કે ચિત્રમાં દર્શાવ્યા છે તેવા નાનકડા ચિત્રો બનાવી અથવા સામાયિકમાંથી કાપીને આંગળીઓમાં પહેરવા માટેની ખોળીઓ બનાવો તથા અભિનય ગીત ગવડાવો, બરાબર? અહીંયા તમને જે ખોળીઓ કાપીને આ સામાયિકમાંથી કાપીને ખોળીઓ બનાવવાની કીધેલી છે ને પહેરવા માટેની, તો હું તમને એક શીખવાડી દઉં છું. સામાયિક એટલે કે ન્યૂઝપેપર અથવા કોઈ પણ ગમે તે કામ વગરની જે પેપર હોય એમાં જે ચિત્રો બધા આપણને ઘણી વખત બધા પિક્ચરમાં હિરોઈનના કે પછી આપણે ક્રિકેટરોના કે ગમે તેના ચિત્રો આપેલા હોય, તો એ બધા ચિત્રોને પણ તમે કાપીને તેની આંગળી ખોળી એટલે કે વીંટી પણ બનાવી શકો છે, બરાબર? હું તમને સમજાવી દઉં છું. જુઓ, અહીંયા મેં એક પેપરનો નાનો ટુકડો લીધેલો છે અને એક અહીંયા મેં ફોટો કાપીને મૂક્યો છે, બરાબર? તો એને આપણે પહેલાં મેં અહીંયા ઘડી કરી નાખી છે. પછી એને આંગળીના માપ પ્રમાણે એને ગોળ કરીને મેં આંગળીના માપ પ્રમાણે એને મેં ગોળ કર્યું છે અને પછી એને મેં કાપી નાખી અથવા ચોંટાડી દીધેલી છે, બરાબર? જુઓ, મેં આ પેજને થોડુંક વાળી દીધું છે. હવે એને હું રિંગ આ વાળેલું છે. હવે પછી એને મેં ગોળ કરીને અહીં આગળ એને મેં ગુંદરથી ચોંટાડી દઉં છું. તમને અહીંયાથી આમ દેખાય છે આ શું થયું છે? અહીંયા એક ગોળ બની ગયું છે, બરાબર? હવે આ ફોટાને પણ મારે એની ઉપર હું ચોંટાડી દઈશ. તો અહીંયા પહેલાં હું થોડોક ગુંદર લગાવી દઉં છું, બરાબર? આ એક ગોળ થઈ ગયું છે. હવે એના ઉપર લગાવવા માટે હું અહીંયા પાછો ગુંદર લગાવી દઉં છું અને પછી અહીંયા ફોટાને આવી રીતે એમ લગાવી દેવાનું. હવે જો આગળ મેં અહીંયા આંગળીમાં પહેરી તો કેવી દેખાય છે? અને જેમ દેખાઈ જાય છે ને એક મમ્મીની આંગળી, બરાબર? એ રીતે તમારે બધા ભાઈ બહેનના જેવા ચિત્રો, છોકરાઓના ચિત્ર પેપરોમાં હોય એવા કાપીને તમે આ વીંટી જેવું એટલે કે ખોડી પણ બનાવી શકો છો. આવી રીતે પણ તમે બનાવી શકો છો, બરાબર? સહેલી છે ને બનાવવાની? આવી રીતે મેં ખાલી ગુંદર જ લગાવ્યું છે અને આ પેપરને મેં વાળી દીધેલું છે, બરાબર? દેખાઈ ગઈ? આ મેં એક સ્ત્રીનું એટલે કે મમ્મીનું ચિત્ર બનાવી દીધેલું છે. હવે સમજ પડી ગઈ? અને બીજું કંઈક લખ્યું છે કે આ કવિતાને આપણે અભિનય સાથે ગાવાનું છે. તો આપણને આ કવિતા તમે તમને સમજાવી દીધી છે, એટલે કે અહીંયા ગાડી એક પપ્પાના કપડાં પહેરીને, એટલે કે પપ્પાનો જેવો એક્ટિંગ એટલે કે અભિનય કરીને પણ આ તમે કરી શકો, અથવા મમ્મીનો અભિનય કરવાનો હોય, એટલે કે અહીંયા બતાવેલું છે, તો પપ્પાની આંગળી બતાવીને પણ તમે આ કવિતાને ગાઈ શકો છો. એવી રીતે મમ્મીના ફોટાવાળી આંગળી બતાવીને ગાઈ શકાય. આ પ્રમાણે તમારે અભિનય સાથે આ કવિતાને ઘરે બેસીને ગાવાનું છે, બરાબર? એક્ટિવિટી 2, સાંભળો અને મોટેથી વાંચો. આ એક્ટિવિટી છે. આ એક્ટિવિટીમાં બધા ચિત્રો આપેલા છે અને આ ચિત્રની સાથે સાથે વાક્ય લખેલા છે. એ વાક્યને આપણે સાંભળવાનું છે અને મોટેથી વાંચવાનું છે, એટલે કે ટીચર વાંચે છે તે આપણે શાંતિથી સાંભળવાનું છે, બરાબર? મિસ્ટર સુરેશ પટેલ. અહીંયા જે ચિત્ર છે, અહીંયા જે બાજુમાં ના છે એ કોણ છે? સુરેશ પટેલ. એ ફાર્મર, ફાર્મર એટલે કે ખેડૂત. 50 યર્સ, 50 એટલે કે 50 અને યર્સ એટલે કે વરસ. અહીંયા બાજુમાં ચિત્ર આપેલું છે મિસિસ સૂર્યા પટેલ. અહીંયા જે આ જે ચિત્ર છે એ સૂર્યા પટેલનું છે. એ હોમમેકર, હોમમેકર એટલે કે ગૃહિણી, ઘરકામ કરે ને એને ગૃહિણી કહેવાય. 49 યર્સ, 49 એટલે કે 49, યર્સ એટલે કે વરસ, બરાબર? અહીંયા નીચે ચિત્ર આપેલું છે રીતેશ. અહીંયા આ બંને હસબન્ડ વાઈફ એટલે કે પતિ પત્ની છે અને એમના બે સંતાનો એટલે કે બાળકો છે. અહીંયા રીતેશ આપ્યું છે, તો આ રીતેશ છે એન આર્ટિસ્ટ. આર્ટિસ્ટ એટલે કે ચિત્રકાર થાય અને કલાકાર પણ થાય. 25 યર્સ એટલે કે તેની ઉંમર કેટલી છે? 25 વર્ષ છે. એવી રીતે અહીંયા બાજુમાં એમની પુત્રી એટલે કે દીકરી બતાવી છે રીતા. એ ટીચર એટલે કે તે શિક્ષક છે. 22 યર્સ એટલે કે તેની ઉંમર કેટલા વર્ષની છે? 22 વર્ષની છે, બરાબર? હવે નીચે આપ્યું છે કે નીચેના વાક્ય સાંભળો અને વાંચો, બરાબર? I am Surya Patel. અહીંયા જે ચિત્ર આપેલું છે તે સૂર્યા પટેલનું છે, બરાબર? તો આ સ્ત્રી એટલે કે આ વાક્ય આખું તમને બોલીને સંભળાવે છે, એ આપણે સાંભળી લઈએ, બરાબર? કે આઈ એમ, હું છું, સૂર્યા પટેલ એટલે કે સૂર્યા પટેલ છું. I am a home maker. I એટલે હું ને એમ એટલે છું ને હોમ મેકર એટલે કે ગૃહિણી, હું ગૃહિણી છું.
I am 49 years old. I એટલે હું, એમ એટલે છું ને 49 એટલે કે 49, યર્સ એટલે કે વર્ષ ને ઓલ્ડ એટલે કે ઉંમર. મારી ઉંમર 49 વર્ષ છે. Suresh Patel is my husband. આ જે સુરેશ પટેલ છે તે કોણ છે? તેમના હસબન્ડ એટલે કે પતિ. માય એટલે કે મારા, એટલે આ સૂર્યા પટેલ બોલે છે ને એના એ કહીને સંભળાવે છે કે આ જે સુરેશ પટેલ છે તે મારા હસબન્ડ એટલે કે પતિ છે. He is a farmer. અહીંયા હી શબ્દ આપ્યો છે. હી શબ્દ શાના માટે આપ્યો છે? સુરેશ પટેલની જગ્યા એટલે કે નામની જગ્યાએ જે શબ્દ મુકાયો છે તેને સર્વનામ કહેવાય, બરાબર? અને તે પુરુષ છે એટલા માટે આ જે હી શબ્દ છે એ પુરુષ અથવા છોકરાઓ માટે વપરાય છે, એને સર્વનામ કહેવાય. He is a farmer. He એટલે કે તે, ઇઝ એટલે છે અને ફાર્મર એટલે કે ખેડૂત. તે ખેડૂત છે. He is 50 years old. He એટલે કે તે, ઇઝ એટલે છે, 50 એટલે કે 50, યર્સ એટલે કે વર્ષ ને ઓલ્ડ એટલે કે ઉંમર. તે 50 વર્ષના છે અથવા તેમની ઉંમર 50 વર્ષ છે. I have a son and a daughter. I have એટલે કે મારી પાસે, સન એટલે કે દીકરો અથવા પુત્ર, એન્ડ એટલે અને ડોટર એટલે કે પુત્રી અથવા દીકરી, કે મને એક પુત્ર અને એક પુત્રી છે. My son's name is Ritesh. My એટલે કે મારા, સન એટલે કે પુત્ર અને એસ અપોસ્ટ્રોફી કહેવાય એટલે કે નો, ની, નો, ના, એટલે કે મારા પુત્રનું, નેમ એટલે કે નામ ને રીતેશ એટલે કે રીતેશ ને ઇઝ એટલે છે. મારા પુત્રનું નામ રીતેશ છે. આ જે ચિત્ર બતાવ્યું છે ને એ. He is an artist. He એટલે કે તે, ઇઝ એટલે કે છે, એન અહીંયા એ છે એટલે કે મેં તમને આગળ શીખવાડ્યું ને આર્ટિકલ, કે એ જો સ્વર હોય તો એની આગળ એન આર્ટિકલ લાગે, બરાબર? એટલે કે આર્ટિસ્ટ એટલે કે ચિત્રકાર છે અથવા કલાકાર પણ કહેવાય. He is 25 years old. He એટલે કે તે, ઇઝ એટલે છે ને 25 એટલે કે 25, યર્સ એટલે કે વર્ષ ને ઓલ્ડ એટલે કે ઉંમર. તેમની ઉંમર 25 વર્ષ છે અથવા તેની ઉંમર 25 વર્ષ છે. My daughter's name is Rita. My એટલે કે મારે, મારી, ડોટર એટલે કે પુત્રી અથવા દીકરી, એસ લાગ્યું છે એટલે કે મારી દીકરીનું, નેમ એટલે કે નામ, ઇઝ એટલે છે અને રીતા એટલે કે રીતા. મારી દીકરીનું નામ રીતા છે. She is a teacher.
અહીંયા શી લાગ્યું છે. આમાં છોકરીની જગ્યાએ શું લાગ્યું છે? શી. એટલે કે છોકરી માટે આપણે શું સર્વનામ વપરાય? શી, એટલે કે તે અથવા તેણી. ઇઝ એટલે છે અને ટીચર એટલે કે શિક્ષક. તે ટીચર છે. She is 22 years old. તે ઇઝ એટલે કે છે, 22 એટલે કે 22, યર્સ એટલે કે વરસ, ઓલ્ડ એટલે કે ઉંમર, કે તેની ઉંમર 22 વર્ષ છે અથવા તે 22 વર્ષની છે. અહીંયા તમને ખબર પડી ગઈ ને કે આજે સૂર્યા પટેલ છે તેણે પોતાનો પરિચય અહીંયા ફકરામાં બતાવી દીધો છે, બરાબર? એવી રીતે તમે તમારો પણ પરિચય આપણે બનાવી શકાય છે અથવા લખી શકાય છે, બરાબર? નો, NO, નો એટલે કે નંબર, નેમ એટલે કે નામ, એજ એટલે કે વરસ, ઉંમર અને ઓક્યુપેશન એટલે કે વ્યવસાય અથવા ધંધો, બરાબર? 1, Suresh Patel, 50, a farmer. Suresh Patel 50 વર્ષના અને તે ખેડૂત છે. 2, Surya Patel, 49, home maker. Surya Patel 49 વર્ષ અને તે હોમ મેકર એટલે કે ગૃહિણી છે. 3, Ritesh, 25, an artist. તેમનો પુત્ર છે રીતેશ, તે 25 વર્ષનો છે અને તે આર્ટિસ્ટ એટલે કે ચિત્રકાર છે. 4, Rita, 22, a teacher. અહીંયા રીતા છે એમની પુત્રી, તે 22 વર્ષની છે અને તે શિક્ષક છે. કોષ્ટકમાં આપેલા શબ્દ મોટેથી બોલો. જોડીમાં કામ કરીને તે શબ્દો ફકરામાં શોધો અને તેમની નીચે લીટી દોરો. આપણે લીટી દોરીશું, બરાબર? હવે અહીંયા શું આપેલું છે ફકરા? અહીંયા શું આપેલું છે કે સુરેશ પટેલ. તો અહીંયા બ્લુ અક્ષર છે એટલે આપણે બ્લુ અક્ષરમાં આપણે જોઈએ તો અહીંયા સુરેશ પટેલ, બરાબર? પછી અહીંયા 50, તો અહીંયા 50, બરાબર? અને અહીંયા શું છે? એ ફાર્મર, એ ફાર્મર. લીટી દોરાઈ ગઈ. હવે નીચેની લીટીમાં જોઈએ, સૂર્યા પટેલ, કેસરી કલર છે ને અહીંયા અથવા લાલ કલર, તો અહીંયા સૂર્યા પટેલ 49, તો અહીંયા 49 અહીંયા શબ્દમાં લખેલું છે 49. અને હોમ મેકર અહીંયા આપી દીધેલું છે હોમ મેકર, બરાબર? એના પછી શું આપેલું છે? રીતેશ, પર્પલ છે ને કલર, અહીંયા રીતેશ, તે 25 યર્સ એટલે કે 25, અને તે કેવા, તે શું કરે છે? એન આર્ટિસ્ટ, કેવા છે? ચિત્રકાર છે, બરાબર? અને અહીંયા નીચે શું આપ્યું છે? રીતા, ગ્રીન કલરમાં છે, બરાબર? તો અહીંયા રીતા કેટલી ઉંમર છે? 22, 22. તે શું છે? ટીચર, એ ટીચર, બરાબર? અહીંયા એ સાથે એક્ટિવિટી 2 પૂરી થઈ જાય છે, બરાબર? હવે આપણે એક્ટિવિટી 1 અને 2ના સ્પેલિંગ નોટબુકમાં લખી દઈએ. Unit 3, My Family, Activity 1. FATHER, father એટલે પિતા. FINGER, finger એટલે આંગળી. WHERE, વેર એટલે ક્યાં. ARE, R એટલે છો. YOU, you એટલે તમે. HERE, here એટલે અહીં. I am, I am એટલે હું છું. BEHIND, behind એટલે ની પાછળ. MOTHER, mother એટલે માતા. BROTHER, brother એટલે ભાઈ. SISTER, sister એટલે બહેન. BABY, baby એટલે બાળક. FAMILY, family એટલે પરિવાર અથવા કુટુંબ. AUNT, aunt એટલે કાકી, માસી, ફઈ, મામી, ગમે તે માટે વપરાય, બરાબર? UNCLE, uncle એટલે કે કાકા, માસા, ફુવા, મામા, બધા જ માટે અંકલ બોલાય છે, બરાબર? GRANDMOTHER, grandmother એટલે દાદી. GRANDFATHER, grandfather એટલે દાદા. Activity 2. HOMEMAKER, homemaker એટલે ગૃહિણી. YEARS, years એટલે વર્ષ. OLD, old એટલે ઉંમર. HUSBAND, husband એટલે પતિ. WIFE, wife એટલે પત્ની. SON, સન એટલે દીકરો અથવા પુત્ર. DAUGHTER, daughter એટલે પુત્રી અથવા દીકરી. NAME, name એટલે નામ. FARMER, farmer એટલે ખેડૂત.
ARTIST artist એટલે કલાકાર અથવા ચિત્રકાર. TEACHER teacher એટલે શિક્ષિકા. DOCTOR doctor એટલે ડાક્ટર. DRIVER driver એટલે ડ્રાઈવર. BARBER barber એટલે વાણંદ. BLACKSMITH blacksmith એટલે લુહાર. GOLDSMITH goldsmith એટલે સોની. POSTMAN postman એટલે ટપાલી. TAILOR tailor એટલે દરજી. આપણે પુસ્તકમાં આગળ પ્રાણી પક્ષીઓના પાછળથી નામ લખેલા હતા ને, એમ આપણે વ્યવસાયકારના નામ પણ એ પાછળ આપેલા છે. જુઓ, ધંધા અને વ્યવસાય, અહીંયા બધા વ્યવસાયકારના ચિત્રો છે અને સાથે એના સ્પેલિંગો લખેલા છે, બરાબર? એવી રીતે અહીંયા તમને નીચે છે તો નીચે એના સ્પેલિંગો આપેલા છે, તમને દેખાય છે ને? તો આ સ્પેલિંગો આપણે પાછળથી નોટબુકમાં લખવાના છે, બરાબર? પાછળના બીજા પાના ઉપર પણ આ વ્યવસાયના સ્પેલિંગ આપેલા છે, બરાબર? કે જો અહીંયા આગળ ઝવેરીના છે, વકીલના છે, તો આ બધા સ્પેલિંગમાંથી તમારે આ બધા સ્પેલિંગો નોટબુકમાં લખવાના છે અને એક એક કરીને આમ બધા સ્પેલિંગો ધીમે ધીમે થોડા થોડા મોઢે કરવાના છે, બરાબર? હવે પછીના તાસમાં આપણે આગળની એક્ટિવિટી જોઈશું, બરાબર? વંદે માતરમ.